વિદ્યાર્થીઓને અભ્યાસમાં આવતા ઇન્ટરનેશનલ બિઝનેસ વિષયમાં અનોખો પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓના વિવિધ ગ્રુપ બનાવીને ભારતની વિવિધ પ્રોડક્ટ્સ કે જે વિદેશમાં નિકાસ કરવી હોય તો કઈ રીતે તેની નિકાસ શક્ય છે, રિસર્ચ કઈ રીતે કરવું, માર્કેટ બેઝ જાણવું વગેરે પરિબળોને ધ્યાનમાં રાખીને એક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું.
ફાઇનલ યર એમબીએના સ્ટુડન્ટ્સને ઇન્ટરનેશનલ બિઝનેસ સબ્જેક્ટ ભણાવવામાં આવે છે, જેના પ્રેક્ટિકલ એસ્પેક્ટ સમજાવવા માટે અમે લોકોએ આ એક્સપોર્ટ એક્સપોનું ઓર્ગેનાઇઝેશન કર્યું છે. મેઇન ઓબ્જેક્ટિવ આ ઇવેન્ટનો એ છે કે લોકોને ખબર પડે કે આપણે India માંથી કયા કયા પ્રોડક્ટ્સનું એક્સપોર્ટ કરીએ છીએ અને લોકોને જાણ થાય એના માટે એ લોકોએ પ્રોપર રિસર્ચ કર્યું છે. દસ ટીમે અલગ અલગ પ્રોડક્ટ્સ આઈડેન્ટિફાઈ કરી છે, જેમાં machines, granite, plant plant and machineries, steel, aluminium, jute products, એ બધાનું લોકોએ સમાવેશ કર્યો છે. અને સ્ટુડન્ટ્સને જાણ કરવામાં આવે છે કે જો આને એક્સપોર્ટ કરીએ તો શું India ને ફાયદો થઈ શકે છે અને કયા કન્ટ્રીમાં આપણે એક્સપોર્ટ કરી શકીએ. તો પ્રોપર રિસર્ચ અને પ્રોપર પ્રેઝન્ટેશન સાથે આ આખું એક્સપો એ લોકો ઓર્ગેનાઇઝ.
જે એક્સપોર્ટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે એ સચે એક નોલેજ ગેઇન કરવાનું એક બેસ્ટ પ્લેટફોર્મ હું માનું છું, કેમ કે જે આનાથી અમને જે રિસર્ચ, અમને જે ફેકલ્ટીએ ગાઈડ કર્યા કે આ પ્રકારના આટલા રિસર્ચ કરવાના છે, તે પ્રકારના રિસર્ચ કરીને અમે સચે જે નોલેજ ગેઇન કર્યું છે, અનબિલિવેબલ. આની પહેલાં અમને કોઈ ખબર નહોતી કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ થાય છે એટલી ખબર હતી, પણ પ્રોપર પ્રોસેસ, બાયર ફાઇન્ડિંગ, ત્યાં સુધી કસ્ટમ ક્લિયરન્સ કઈ રીતે થાય એ કોઈ પણ પ્રકારની માહિતી માહિતી નહોતી. પણ જ્યારથી અમે રિસર્ચ કરવાનું ચાલુ કર્યું, સચે એવું નોલેજ આમ ગેઇન થયું છે કે એવું લાગે છે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ બિઝનેસ કરવો હોય તો આ ખૂબ ઉપયોગી થાય.
સી, આજે માર્કેટમાં જે એમ્પ્લોયેબલ લોકોની જરૂર છે, ફ્યુચર રેડી લોકોની જરૂર છે, સ્કિલફુલ લોકોની જરૂર છે, તો પ્રેક્ટિકલ એક્સપોઝર એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. તો as a part of that એ લોકોનો એક industrial business international business subject આવે છે. સો એમાં દરેકને પ્રોજેક્ટ આપવામાં આવ્યું હતું, વેરઇન એ લોકોને પહેલાં રિસર્ચ કરવાનું હતું કે India માંથી એક્સપોર્ટ જો કરવું હોય તો which is a feasible product અને કયા કન્ટ્રીઝમાં કરી શકાય. તો એની ફાઇન્ડિંગથી લઈ અને ડોક્યુમેન્ટેશનની શું રિક્વાયરમેન્ટ હશે, ત્યાં માર્કેટ ઇવેલ્યુએશન કઈ રીતે કરવાનું. સો દસ ગ્રુપ સ્ટુડન્ટ્સના પાડવામાં આવ્યા અને દરેક ગ્રુપે એક ઇન્ડિવિજ્યુઅલ પ્રોડક્ટ આઈડેન્ટિફાય કર્યું છે અને જે બાકીના જે જુનિયર સ્ટુડન્ટ્સ છે એ લોકો માટે આજે એક વિઝિટ રાખવામાં આવી છે, જેથી કરીને એ લોકોને પણ થોડો નોલેજ મળે. તો આ રીતે એક થોડું પ્રેક્ટિકલ એક્સપોઝર મળે સ્ટુડન્ટ્સને એ ઉદ્દેશ્યથી આ એક એક્સપોર્ટ એક્સપોનું આયોજન ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટે કરેલું છે.
એક પ્રોડક્ટ્સ જેમ કે જ્યુટના પ્રોડક્ટ્સ છે, કોફી પ્રોડક્ટ્સ છે, સ્ટીલ છે, એલ્યુમિનિયમ છે, પોટરી પ્રોડક્ટ્સ છે. તો આજે જ્યારે India એક થર્ડ હાઈએસ્ટ ઇકોનોમી બનવા જઈ રહ્યું છે, ત્યારે સ્ટાર્ટઅપ્સનું જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલું એક્સપોર્ટ્સનું પણ ઇમ્પોર્ટન્ટ છે. તો એ ઓબ્જેક્ટિવથી પણ આ અમે એક આયોજન કર્યું છે.
ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ કેપ્ટન અને ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર કોચ અંશુમન ગાયકવાડના પિતા દત્તાજીરાવ ગાયકવાડ છન્નું વર્ષની જેફ વયે દુઃખદ અવસાન થયું છે. તેઓ બે વર્ષ માટે